ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 18 તારીખ 11મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, એક છાપરું આખે આખું ભરાઈ ગયેલું છે. તમે જોઈ શકો છો, શનિવાર કરતાં એટલે થોડીક ઓછી આવક કહી શકાય. બે પિલોરની આગળના એક બે પિલોર ખાલી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો હરાજીમાં ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવો રહે છે આજનો ભાવ. ને થોડીક તેજી મંદીની વિશે વાત કરીએ મિત્રો, તો જે માલ ઊંચા માલમાં ટકેલા બજાર ભાવ જોવા મળે છે મિત્રો. મીડિયમ એવરેજ માલ છે એમાં કદાચ 50 રૂપિયા જેવું ઢીલું જોવા મળ્યું છે. બાકી ઊંચા માલમાં શનિવાર જેવું જ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. 5871 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલનો 5871 રૂપિયાનો ભાવ થયો. એકદમ સુપર સોલિડ માલ છે મિત્રો. 5871 રૂપિયામાં વેચાણો, માલમાં કાંઈ ઘટે એમ નથી, ક્વોલિટી માલ છે. 5871 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે. 4791, 4791 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, મીડિયમ માલ છે મિત્રો. અમુક ટકા કોક મોટો માલ છે મિત્રો, બાકી ઝીણો માલ છે. 4791 રૂપિયામાં આ માલ વેચાણો. કીધું તું મને પણ રેવડા હતા. 5160 રૂપિયાનો ભાવ થયો. 5160 રૂપિયાનો મોટો માલ છે મિત્રો. 5160 રૂપિયાનો ભાવ છે, પણ અમુક ટકા ખુલી ગયો છે માલ. 5160 રૂપિયામાં થયો અને અમુક ટકા આ ટાઈપનો મીડિયમ માલ એ આની અંદરમાં મિક્સમાં જોવા મળી રહ્યો છે અને ફૂલ વજનવાળો માલ છે. 5161 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો 5161 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ને ફૂલ સાઈઝ આમાં જોવા મળી છે. આ ટાઈપનો માલ 5161 રૂપિયાનો ભાવ થયો છે અને અમુક ટકા કોક ઝીણું જોવા મળ્યું છે આ ટાઈપનું. ને ટાઈપનું કડી ખુલી ગઈ છે મિત્રો. 5161. 5311, 5311 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો 5311 રૂપિયાનો ભાવ થયો છે. 5311 રૂપિયાનો ભાવ થયો છે. 5311.
5335 રૂપિયાનો ભાવ થયો. 5335 રૂપિયાનો. એકદમ માલ ઝીણો છે, પણ એકદમ કડક માલ ને એકદમ સોલિડ માલ છે મિત્રો. ને 15થી 20% મીડિયમ મોટું માલ છે આ ટાઈપનો, 15-20% મીડિયમ મોટો માલ ને 80% જેવો આવો ઝીણો માલ જ જોવા મળે છે. પણ એકદમ માલ સારો છે મિત્રો અને કડક માલ છે, શાઇનિંગવાળો માલ છે. 5301 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 5301 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 5301 રૂપિયામાં વેચાણો છે. આ માલમાં 5301 રૂપિયામાં વેચાણો.